Hello friends, welcome to Knowledge World. આજે આપણે જોવાનું છે 24 જાન્યુઆરી 2025ના ડેલી કરંટ અફેર્સ. તો શરૂઆત કરીએ આપણે આજના વિડીયોની. પ્રથમ પ્રશ્ન છે, તાજેતરમાં પ્રથમ આંતરરાષ્ટ્રીય ઓલિમ્પિક સંશોધન પરિષદ ક્યાં યોજવામાં આવશે? તો હાલમાં જ ગાંધીનગર ખાતે આ પ્રથમ આંતરરાષ્ટ્રીય ઓલિમ્પિક સંશોધન પરિષદ છે તે યોજવામાં આવશે. નેક્સ્ટ જોઈએ, કઈ આઈઆઈટીએ હાલમાં ઝીરો વેસ્ટ બાયોપ્લાસ્ટિક વિકસાવવા માટે કેન્દ્રની સ્થાપના કરી છે? તો હાલમાં જ આઈઆઈટી મદ્રાસ દ્વારા ઝીરો વેસ્ટ બાયોપ્લાસ્ટિક વિકસાવવા માટેની આજે સ્થાપના છે તે કરવામાં આવી છે. નેક્સ્ટ જોઈએ તો તાજેતરમાં શિયાળુ કાર્નિવલ ક્યાં શરૂ થયું છે? તો હાલમાં જ મનાલી ખાતે શિયાળુ કાર્નિવલ છે તે શરૂ થયું છે. ત્યાર પછી જોઈએ તો તાજેતરમાં કેન્દ્ર સરકાર દ્વારા બિઝનેસ ડોક્યુમેન્ટ મેનેજમેન્ટ માટે કયું લોકર લોન્ચ કરવામાં આવ્યું છે? તો હાલમાં જ તેઓના દ્વારા એન્ટિટી લોકર છે તે લોન્ચ કરવામાં આવ્યું છે. ત્યાર પછી જોઈએ તો તાજેતરમાં કયા રાજ્યના મુખ્યમંત્રીએ કવચમ આપત્તિ ચેતવણી પ્રણાલી શરૂ કરી છે? તો હાલમાં જ આ જે કવચમ આપત્તિ ચેતવણી પ્રણાલી છે તે કેરળના મુખ્યમંત્રી દ્વારા શરૂ કરવામાં આવી છે. તાજેતરમાં બેટી બચાવો બેટી પઢાઓ યોજનાને 10 વર્ષ ક્યારે પૂર્ણ થયા છે? તો હાલમાં જ 22 જાન્યુઆરીના રોજ આ જે યોજના છે એને 10 વર્ષ પૂર્ણ થયા છે. તાજેતરમાં કયો દેશ પેરિસ ક્લાઇમેટ એગ્રીમેન્ટમાંથી ખસી ગયો છે? તો હાલમાં જ અમેરિકા છે તે આ પેરિસ ક્લાઇમેટ એગ્રીમેન્ટમાંથી ખસી ગયો છે. નેક્સ્ટ જોઈએ તો તાજેતરમાં પ્રાચીન ઉમા મહેશ્વર ધાતુની મૂર્તિ ક્યાંથી મળી આવી છે? તો આ જે મૂર્તિ છે તે કર્ણાટક ખાતેથી મળી આવી છે. તાજેતરમાં ચર્ચામાં આવેલા ઐતિહાસિક રત્નાગીરી સ્થળ કયા રાજ્યમાં આવેલું છે? તો રત્નાગીરી છે તે ઓડિશા રાજ્યમાં આવેલું છે. તાજેતરમાં કયા રાજ્યના બાદલ ગામને ચેપી જાહેર કરવામાં આવ્યું છે? તો હાલમાં જમ્મુ કાશ્મીર છે આનું બાદલ ગામ છે અને તેને ચેપી જાહેર કરવામાં આવ્યું છે. ત્યાર પછી જોઈએ તો તાજેતરમાં ભારતે તેના પ્રકારના પ્રથમ સીએસઆઈઆર મેગા ઇનોવેશન કોમ્પ્લેક્સનું ઉદ્ઘાટન ક્યાં કર્યું છે? તો હાલમાં જ આ ઉદ્ઘાટન છે તે મુંબઈ ખાતે કરવામાં આવ્યું છે. તાજેતરમાં કઈ રાજ્ય સરકારે દીનદયાળ ઉપાધ્યાય કૃષિ મજૂર કલ્યાણ યોજના શરૂ કરી છે? તો હાલમાં જ છત્તીસગઢ રાજ્ય સરકાર દ્વારા આ જે યોજના છે તે શરૂ કરવામાં આવી છે. ત્યાર પછી જોઈએ તો તાજેતરમાં કયા રાજ્યનું પરિવહન નિગમ સ્વચ્છ અને સુંદર બસ સ્ટેશન અભિયાન શરૂ કરશે? તો હાલમાં જ મહારાષ્ટ્ર રાજ્યનું પરિવહન નિગમ છે તે સ્વચ્છ અને સુંદર બસ સ્ટેશન અભિયાન છે તે શરૂ કરશે. ત્યાર પછી જોઈએ તો તાજેતરમાં કઈ રાજ્ય સરકારે વ્હીકલ સ્ક્રેપેજ અને રિસાયકલિંગ ફેસિલિટી ઇન્સેન્ટિવ પોલિસી 2024ને નોટિફાઈ કરી છે? તો હાલમાં જ આ જે છે તે હરિયાણા રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવી છે. ત્યાર પછી જોઈએ તો તાજેતરમાં કઈ રાજ્ય સરકારે બાયસનની વસ્તીને પુનર્જીવિત કરવા માટે એક અભ્યાસ શરૂ કર્યો છે? તો હાલમાં જ આ જે અભ્યાસ છે તે ઝારખંડ રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવ્યો છે. ગઈકાલે પૂછાયેલા પ્રશ્નનો જવાબ મેળવી લઈએ તો ગઈકાલે આપણે પૂછ્યું હતું કે તાજેતરમાં સીઆરપીએફના ડાયરેક્ટર જનરલ તરીકે કોને નિમણૂક કરવામાં આવી છે? તો હાલમાં જ સીઆરપીએફના ડાયરેક્ટર જનરલ તરીકે જ્ઞાનેન્દ્રસિંહ છે તેની નિમણૂક છે તે કરવામાં આવી છે. માટે ઓપ્શન નંબર સી છે તે તેનો જવાબ આવશે. ત્યાર પછી જોઈએ તો આજનો સવાલ. તો આજનો સવાલ છે, તાજેતરમાં કયા દેશે વિશ્વની સૌથી લાંબી ટનલનું અનાવરણ કર્યું છે? તો ઓપ્શન તમારી સામે આપેલા છે. ઓપ્શન નંબર એ ચીન, બી ભારત, સી રશિયા અને ડી અમેરિકા. તો આનો સાચો જવાબ તમારે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી અને જણાવવાનો રહેશે.